હેલો ભાઈ, સ્વાગત છે તમારું Galaxy Motorsમાં. આ ગાડી અમારે પાસે આવી છે, આ કસ્ટમર લઈને આવ્યા છે. શું પ્રોબ્લેમ છે એમને પૂછી લઈએ. શું પ્રોબ્લેમ છે પેલા તમારે?
દરવાજાનો પ્રોબ્લેમ.
ક્યાંથી આવ્યા છો?
હિંમતનગર.
હિંમતનગરથી આવ્યા છો. શું થાય છે? દરવાજો ખોલીને બતાવો. તો તમને કઈ રીતે ખબર પડી કે આ કામ થાય છે?
રીલ્સ જોઈને આયા તમારે.
રીલ્સ જોઈને આવ્યા. હવે તમારો દરવાજો અમે કરી નાખીએ એકદમ ફ્રી, એક આંગળીથી ખુલે અને એક આંગળીથી બંધ થાય એવું કરી નાખીએ. ઓકે, તો હેલો મિત્રો, આ ગાડીનો દરવાજો આપણે તૈયાર કરી નાખ્યો છે. આ જોઈ શકો તમે, આ કસ્ટમર આપણા છે, હિંમતનગરથી આવેલા. એમનો ગાડીનો દરવાજો કમ્પ્લીટ કરી નાખ્યો છે. એકવાર ખોલી બતાવો, બંધ કરો. કેવું રહે છે? ફ્રી એકદમ? ખોલો પાછો. આ તો એકદમ ફ્રી સ્લાઇડર વાળો દરવાજો કરી નાખ્યો છે આપણે. કેવું લાગ્યું કામ તમને સાહેબ?
ઠીક છે કામ.
સારું છે?
સારું સારું.
રીલ્સ ઉપર દેખ્યું તો એ પ્રમાણે કામ મળ્યું?
હા હા હા.
હા, તો તમારા બીજા મિત્રોને રીલ્સ શેર કરશો અને બોલાવશો.
કાંઈ કાંઈ વાંધો નહીં, બોલાવશું.
Okay, thank you so much. આ ભાઈ હિંમતનગરથી આવ્યા હતા, એમના બે બે દરવાજા બનાવી નાખ્યા છે આપણે, એક આંગળીથી ખુલે અને એક આંગળીથી બંધ થાય એવા. તો તમારે પણ આવા દરવાજા બનાવવા હોય સી મોટરને કોન્ટેક્ટ કરો. કોન્ટેક્ટ નંબર કેપ્શનમાં આપેલું છે. Thank you so much.